મિત્રો, નવરાત્રીનો ત્રીજો દિવસ એટલે મા ચંદ્રઘંટાની ઉપાસનાનો દિવસ. મા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિ ઉપાસનાના ત્રીજા દિવસે એમની પૂજા અત્યંત મહત્ત્વ ધરાવે છે. આ દિવસે મૂર્તિનું પૂજન આરાધન થાય છે. આ દેવીની કૃપાથી સાધકને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે અને વિવિધ પ્રકારના ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણોએ સાધકે બહુ સાવધાન રહેવું જોઈએ. દેવી ચંદ્રઘંટાનું સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. એમનું ધ્યાન આ લોક અને પરલોક માટે કલ્યાણકારી તેમજ સદગતિ આપનારું છે. આ દેવીના મસ્તક પર ઘંટના આકારનો અર્ધચંદ્ર હોય છે, એટલે એમને ચંદ્રઘંટા કહે છે. એમનો રંગ સુવર્ણ જેવો ચમકતો છે. આ દેવીને 10 હાથ છે. તેઓ ખડગ અને અન્ય શસ્ત્ર અસ્ત્રથી વિભૂષિત છે. સિંહ પર સવાર ચંદ્રઘંટા દેવીની મુદ્રા યુદ્ધને માટે તત્પર રહેવાની છે. એમના ઘંટ જેવા ભયાનક ધ્વનિથી અત્યાચારી દાનવ દૈત્ય અને રાક્ષસો કંપી ઉઠે છે. દેવી ચંદ્રઘંટાની આરાધનાથી સાધકમાં વીરતા અને નિર્ભયતાની સાથે સૌમ્યતા અને વિનમ્રતાનો વિકાસ થાય છે. એટલે મન, વચન અને કર્મ સાથે કાયાને જોડીને વિધિ વિધાન પ્રમાણે દેહ મનને પરિશુદ્ધ અને પવિત્ર કરીને ચંદ્રઘંટાના શરણાગત બનીને એમની ઉપાસના કરવી જોઈએ. દેવી ચંદ્રઘંટા સિંહ પર સવાર હોય છે, પણ કોઈક સ્થળે એમને વાઘ ઉપર સવાર થતાં પણ દર્શાવ્યા છે. એમની ઉપાસના કરવાથી સર્વ વિપત્તિઓ અને સર્વ પ્રકારના ભ્રમનો નાશ થાય છે. ચંદ્રઘંટા નામનો અર્થ ઘંટ આકારનો અર્ધગોળ ચંદ્ર મસ્તક પર ધારણ કરનાર એવો થાય છે. એમને 3 નેત્રો છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ મા ચંદ્રઘંટાનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે. મા ચંદ્રઘંટાનું રૌદ્ર સ્વરૂપ ચંડી અથવા રણચંડી તરીકે પણ ઓળખાય છે. મા ચંદ્રઘંટાને સુલેહ, શાંતિ અને સમૃદ્ધિના પ્રતીક ગણવામાં આવે છે. એ સાથે જ ચંદ્રઘંટા દેવી હંમેશા યુદ્ધ માટે તૈયાર રહે છે. કોઈપણ દિશામાંથી આસુરી શક્તિનું અચાનક આક્રમણ થાય ત્યારે maa chandraghanta યુદ્ધ કરીને આસુરી શક્તિનો નાશ કરવા સદૈવ તત્પર હોય છે. શિવ મહાપુરાણ અનુસાર maa chandraghanta એ શક્તિનું સ્વરૂપ છે. ભગવાન શિવના દરેક સ્વરૂપમાં આ શક્તિ જોડાયેલી જોવા મળે છે. આ જ કારણોસર શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ ઓળખાય છે. મા ચંદ્રઘંટાનો શ્લોક આ મુજબ છે. પિંડજ પ્રવરારૂઢા ચંદ્રકોપાસ્ત્ર કર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. હવે એ જાણીએ કે મા ચંદ્રઘંટાની પૂજા કઈ રીતે કરવી. જો લાલ વસ્ત્ર પહેરીને મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે તો શ્રેષ્ઠ ફળ મળે છે. માને પણ લાલ ચુંદડી ઓઢાડવી જોઈએ. સાથે જ લાલ રંગનું ફૂલ અને લાલ ચંદન પણ ચડાવાય છે. માતાની પૂજામાં ગુલાબ, અક્ષત એટલે કે ચોખા, લવિંગ, કપૂર જેવી સામગ્રી વાપરવી જોઈએ. બને તો એક ચોકી જેવું બનાવી ઉપર સાફ કપડું પાથરીને એના પર મા ચંદ્રઘંટાની મૂર્તિની સ્થાપના કરવી. પૂજા દરમિયાન ધારેલા સંકલ્પ લઈ શકાય. માતાને ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું. સાથે જ મીઠાઈ અને ફળોનો ભોગ ધરાવી શકાય. આ સાથે દૂધ અને દૂધની વાનગીઓનો ભોગ પણ ધરાવી શકાય છે. પૂજા કરતી વખતે આ મંત્રોનો જાપ કરવો જોઈએ.
ઐશ્વર્ય યત પ્રસાદેન સૌભાગ્ય આરોગ્ય સંપદ શત્રુહાનિ પરો મોક્ષ સ્તૂયતે સા ન કિમ જને. જણાવી દઈએ કે મંત્રનો જાપ કરતી વખતે રુદ્રાક્ષ અથવા લાલ ચંદનની માળાનો ઉપયોગ કરવો લાભપ્રદ છે. મા ચંદ્રઘંટાની ઉપાસનાના ફળની વાત કરીએ તો જે ભક્ત ભાવપૂર્વક જગદંબાના આ ત્રીજા સ્વરૂપની પૂજા કરે છે એના આધિ, વ્યાધિ અને ઉપાધિ સમી જાય છે. જીવનનો માર્ગ ચંદ્ર જેવો શીતળ બની રહે છે. જેમ માતા ક્યારેય પોતાના સંતાનોનું અહિત થવા દેતી નથી, એમ maa chandraghanta પણ ક્યારેય પોતાના સાધકોનું અહિત થવા દેતી નથી.